આમોદની મિશ્ર શાળા નંબર એકમાં ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલની ઉજવણી કરાઈ. ધોરણ આઠના બાળકોના વિદાય સમારંભ પ્રસંગે શિક્ષકોએ બાળકોને પ્રેરણાદાયી ફિલ્મ બતાવી. આજ રોજ આમોદની મિશ્ર શાળા નંબર એકમાં ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકોએ ઉત્સાહભેર ફિલ્મ નિહાળી આનંદ માણ્યો હતો. તેમજ ધોરણ આઠના બાળકોનો વિદાય સમારંભ પણ રાખવામાં આવ્યો હતો. ધોરણ આઠના બાળકોના વિદાય સમારંભ પ્રસંગે શાળાના શિક્ષકો દ્વારા બાળકોને પ્રેરણાદાયી ફિલ્મ બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો ફિલ્મ જોઈ તેમના વ્યક્તિત્વ ઘડતરમાં નામના મેળવે તે હેતુથી ફિલ્મ બતાવવામાં આવી હતી. બાળકોએ ફિલ્મ નિહાળ્યા બાદ ધોરણ આઠના બાળકોનો વિદાય કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં શાળાની બાળકોએ વિદાય ગીત રજૂ કર્યું હતું અને શાળામાં ભણતા બાળકોએ પોતપોતાના અનુભવો જણાવ્યા હતા. ત્યારબાદ શાળાના શિક્ષક ઝાકીર હુસેન પટેલે વિદાય લેતા બાળકોને આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે, જેમ તમે ધોરણ એકથી આઠ સુધી ભણી ગણી મોટા થયા છો અને સંસ્કારો મેળવ્યા છે, તેને તમારા જીવનમાં સદા આચરણમાં મૂકજો અને ખૂબ મહેનત કરી શાળાનું નામ રોશન કરવા જણાવ્યું હતું. અંતમાં બીઆરસી આસિફ પટેલે બાળકોને જીવન ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું. ત્યારબાદ શિક્ષક સ્ટાફ દ્વારા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. અંતમાં તમામ શિક્ષક મિત્રો અને બાળકોએ શાળામાં સમૂહ ભોજન કરી બાળકોને વિદાય આપવામાં આવી હતી. V M P News, think positive.